જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે એટીએમમાંથી આધાર કાર્ડનો ઉપયોગ કરી અને તમે પૈસા કેવી રીતે કાઢી શકો છો એની ચર્ચા કરીશું. AEPSની આપણે વાત કરીએ તો આધાર ઇનેબલ પેમેન્ટ સિસ્ટમ એ એક એવી સિસ્ટમ છે જે તમારા આધાર કાર્ડ અને ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી અને એટીએમમાંથી કેશ કાઢવા, ડિપોઝિટ કરવા અને બેલેન્સ ચકાસવાની સુવિધા છે એ આપે છે. આ કેવી રીતે કામ કરે છે? તો એપીએસનો ઉપયોગ કરવા માટે તમારે એટીએમ મશીન પર જઈ AEPS option છે એ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે તમારો આધાર નંબર અને છેલ્લા 4 અંકો છે એ દાખલ કરવા પડશે. તમારી ઓળખની ચકાસણી કરવા માટે તમારે તમારા ફિંગરપ્રિન્ટ છે એને સ્કેન કરવી પડશે અને એકવાર ઓળખ ચકાસાઈ જાય ત્યાર પછી જે રકમ કાઢવા માંગો છો તે રકમ છે એ દાખલ કરવાની રહેશે. આના ફાયદાની આપણે વાત કરીએ તો AEPS છે એના ઘણા બધા ફાયદાઓ છે. તે એટીએમમાંથી કેશ કાઢવાની પ્રક્રિયા છે એને વધારે સરળ બનાવે છે. તમારે એટીએમ કાર્ડ, પિન અથવા તો ઓટીપીની જરૂર છે એ નથી પડતી. AEPSનો ઉપયોગ કરવા માટે તમારે ફક્ત તમારો આધાર કાર્ડ અને ફિંગરપ્રિન્ટ છે એની જરૂર પડે છે. AEPS ATM પર લાંબી કતારો ઘટાડવામાં પણ મદદ કરી શકે છે, કારણ કે વ્યવહારો છે એ ઝડપથી પૂર્ણ થઈ જાય છે. AEPSનો ઉપયોગ છે એ કોણ કરી શકે છે? AEPSનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે જેમની પાસે આધાર કાર્ડ છે અને તેમનું આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક કરેલું હોવું જોઈએ. આ સુવિધા ક્યાં ઉપલબ્ધ છે? તો હવે દેશભરના કોઈ પણ એટીએમની અંદર આ જે સુવિધા છે એ ઉપલબ્ધ છે. વધારે માહિતી માટે તમે રિઝર્વ બેંકની જે વેબસાઇટ છે એની મુલાકાત લઈ શકો છો અને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, કારણ કે તમે ખાલી એટીએમની મદદથી જ પૈસા કાઢી શકો એવું નથી. આધાર કાર્ડની મદદથી પણ હવે કોઈ પણ એટીએમમાં જઈ અને તમે પૈસા કાઢી પણ શકો છો અને પૈસા જમા પણ કરાવી શકો છો.